ધારી ખાતે આવેલ પાણી પુરવઠાની સુધારણા યોજના હેઠળ પાઇપલાઇન દ્વારા પાણી મળે તે માટે કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ પાણી પુરવઠાની ગ્રુપ સુધારણા યોજના હેઠળ 115 કરોડના વિકાસ કામોથી વિવિધ ગામોને પાઇપલાઇન દ્વારા પાણી મળે તે માટે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે અંતર્ગત ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેવાડાના ગામ સુધી પાણી પહોંચે તે માટે સરકાર કટિબદ્ધ છે. આ યોજના થકી દરેક વિસ્તારને પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે સરકાર પણ પ્રજાની સાથે છે. વધુમાં તેમણે જણાવ્યું કે ધારી બગસરા ખાંભાનું કોઈ પણ ગામ પાણી વગર ન રહે તે માટે જાહેર જનતામાંથી ધારાસભ્યોનો કોઈ પણ વ્યક્તિ સંપર્ક કરી શકે છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. આ તકે તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, અતુલભાઈ કાનાણી, લલિયાભાઈ, પાણી પુરવઠાના અધિકારીશ્રીઓ સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલ હતા.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે ધારી તાલુકાની 107 કરોડ રૂપિયાની પાણી પુરવઠા યોજના, જે ધારી તાલુકાના પછાત વિસ્તારમાં, પાછળના વિસ્તારમાં જે પાણી નથી જતું તે માટે જે આયોજન કરેલ છે. 107 કરોડની યોજના, ઈશ્વરિયાથી જે પાણી આવે છે એ ધારી તાલુકાને વર્ષોથી એનો જૂનો પ્રશ્ન હતો કે છેવાડાના ગામડામાં પાણી નથી મળતું, ત્યારે આ યોજના મંજૂર કરાવીને તાત્કાલિક આજે ખાતમુહૂર્ત કરેલું છે. વહેલામાં વહેલી તકે દરેક ગામડાને, ધારી તાલુકાનું એક પણ ગામ પાણી વગર ન રહે એના માટે સરકાર પણ તત્પર છે. અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા ખૂબ જ મહેનત કરી અને યોજના મંજૂર કરાવીને તાત્કાલિક આ યોજના ચાલુ કરી છે. મારા ધારી તાલુકાના એક પણ ગામ પાણીથી વંચિત ન રહે એના માટે સતત પ્રયાસો કરી રહ્યા છે. આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. વહેલામાં
રિપોર્ટર ડામોર વનરાજ, ધારી.